જિગ્નેશ મેવાણીના સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો તેના સમર્થનમાં આજે કોંગ્રેસ દ્વારા તેમજ દલિત અધિકાર મંચ દ્વારા જે રેલી યોજી છે ને એ રેલી દ્વારા જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. એટલે કહી શકાય કે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ અને દલિત અધિકાર મંચ સામે આવ્યું છે. સાથે મોટી સંખ્યાના અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા પ્રમુખ સહિત તેમજ દલિત અધિકાર મંચના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાય છે અને કલેક્ટર કચેરી દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના પોલીસ પરિવારો છે તેમજ પોલીસના લોકો છે તે જિગ્નેશ મેવાણીના વિરોધમાં આવ્યા હતા અને તેમને રેલી યોજી હતી. તેને લઈને આજે પાટણથી ટીબી ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે અને રેલી યોજીને કલેક્ટર કચેરી આ રેલી પહોંચશે અને કલેક્ટરને છે તે આવેદનપત્ર આપશે.
એ વેદનામાં જિગ્નેશભાઈએ એવા શબ્દો કીધા કે ભાઈ, આ કોઈ પોલીસ છે એ જો કોઈ આવા ડ્રગ્સ ને દારૂના હડ્ડાવાળોને પ્રોત્સાહન આપતી હશે અને ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા અને ટોપીઓ ઉતરાવીશું. આના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોલીસને આગળ કરી.